સોશિયલ મીડિયાના સમયમાં ગીતાને માધ્યમ બનાવી એવા મોટિવેશનલ સ્પીકરો ભોગવાદ ને ભૌતિકવાદ કેમ વધાય, આગળ ભોગવાદ ને ભૌતિકવાદ કરો અને તમારી એવી સમૃદ્ધિ એવી વધે એવું બધા એને વિશેનું માધ્યમ બનાવીને બનાવે સ્પીકર, પીરસે છે લોકોને, લોકોને મજા આવી જાય છે.
હમ. હા
તો એ કેટલે અંશે વ્યાજબી ગણાય? ખરેખર તો આત્મકલ્યાણ માટેનું છે ને આ ગીતા, આપણું અધ્યાત્મ શાસ્ત્ર શાસ્ત્ર આત્માના કલ્યાણ માટે છે, ભૌતિકવાદ કે ભોગવાદ તરફ લઈ જવા માટે નહીં. ભોગવાદ ને ભૌતિકવાદ તો એની બાય પ્રોડક્ટ ગણાય.
જી, બરાબર છે, સાચી વાત છે. હવે પ્રશ્ન એવો છે કે સોશિયલ મીડિયામાં અત્યારે બધા લોકો કહે છે કે તમે ગીતા વાંચો તો તમારે આમ થાય, બરાબર, તમારે બિઝનેસ સારો થાય, તમારે તમે આગળ વધી શકો જીવનમાં. હવે એ ક્યાંક ને ક્યાંક શું કરે છે કે એ વસ્તુ એ ગીતાને યથાર્થ રૂપે રજૂ નથી કરતા. હવે એવું જ્યારે એના જીવનમાં નહીં થાય ને ત્યારે એ એ મોટિવેશનલ સ્પીકરને નહીં મૂકે, ગીતાને મૂકી દેશે. જે વસ્તુ જેવી નથી એવી જ્યારે એને કહેવામાં આવે છે, બરાબર છે, એ એટલે કે એ લે, પણ એ લે એટલે એની સ્તર એનું ઊંચું કરવાનું હોય, એના માટે મહેનત કરવાની હોય કે ભાઈ અહીંયા કોઈ આવે, અહીંયા પાંચસો એક હજાર જણા ભેગા થાય, એના માટે અહીં દારૂ ન રખાય. આપણે એવું ન કરાય કે અહીં દારૂ રાખીએ તો એક બે હજાર લોકો આવે તો ચાલો ને અત્યારે દારૂથી શરૂઆત કરશું, પછી ગીતા સુધી પહોંચાડશું. પણ એ ગીતા સુધી ન પહોંચે, દારૂ પીને વયો જાય પછી તરત જ. તો વસ્તુ શું થાય કે એ વસ્તુ એક એ નશામાં તો છે, એને પોતાના એક એક નક્કી કર્યું છે, એને એના સબકોન્શિયસે એને નક્કી નથી કર્યું, કેમ કે એ સ્તરનો જ નથી કે નક્કી કરે. એને સમાજે, માતા પિતાએ, બધા જ વસ્તુ, શિક્ષણે એક જ વસ્તુ નક્કી કરાવેલી છે કે ભૌતિક જગત જ સર્વશ્રેષ્ઠ છે, એમાં આગળ છે ને એ જ આગળ છે, બાકી બધા પાછળ છે. અને એ વસ્તુ જ મારે અચીવ કરવાની છે અને એ જ જીવનનું અચીવમેન્ટ છે. જો હું ભૌતિક રીતે કરોડપતિ થઈ જાઉં, મારા જીવનનું અચીવમેન્ટ છે. હવે આ જ વસ્તુ એને હેમરિંગ થાય છે, હેમરિંગ થાય છે, હેમરિંગ થાય છે, ત્યારે આથી બીજી દુનિયા જોતો જ નથી. એમાં સૌથી વધારે બીજાનું તો કરતો હોય કે ન કરતો હોય, પોતાનું નુકસાન ખાસ કરે છે, બરાબર. એને લીધે એના સંબંધો ક્યાંય સ્ટ્રોંગ નથી, એને કારણે એ કેટલા બધા વ્યક્તિઓ ઉપર, કેટલા બધા સત્યો પાસે અન્યાય કરે છે. હંમેશા એક જ વસ્તુ કે કોઈ એકને તમે અતિ મહત્વ આપી દો ત્યારે બીજા કેટલીક વસ્તુઓને તમે કેટલા બધા ડિસ્કાર્ડ કરો છો. ત્યારે ત્યારે એવું કહે છે તો લોકોને એમ થાય છે કે એને મોટિવેશન મળ્યું, પણ વાસ્તવમાં એવું નથી થતું. એને કોઈ મોટિવેશન નથી મળતું, એને કોઈ એવી વસ્તુઓ નથી મળતી કે ગીતાથી કોઈ એવું ભૌતિક વસ્તુઓ, હા એ ઉપર ઉઠે ને પોતાની યોગ્યતા વધુ કરે તો બાય પ્રોડક્ટ છે એને ભૌતિક વસ્તુ મળે, કેમ કે એ વસ્તુ તો એ પોતાની યોગ્યતા જ વધી ગઈ હોય એટલે એને ઘણી બધી પ્રાપ્તિ થાય, માત્ર ભૌતિકની નહીં.
પણ લોકોને એવું હોય કે લોકોને મજા કરાવવી એવી વસ્તુઓ આપવી. એટલે લોકો જે જોવે જોઈએ છીએ લોકોને, અને એક અધ્યાત્મનો નિયમ એવો છે, જે લોકોને જોઈએ એ આપે ને એ ક્યારેય સાચો વક્તા ન થઈ શકે. લોકોને યોગ્ય હોય એ આપવું જોઈએ. માની ભૂમિકા શું હોય કે જો એ બાળક માગે ને એ ન આપે. બાળક છે એમ તો બાળક રોવે છે, ઘણી બધી વસ્તુ તમારી પાસે માગે છે, ચોકલેટ આપો, ઓલું આપો, આપણે આપતા નથી એને, બરાબર? કેમ? માં શું જોવે છે? બાળકની માંગણી નથી જોતી, બાળકની યોગ્યતા જોવે છે. એ યોગ્યતા જોઈને જ પીરસે છે. એની ભૂમિકા એ છે. એમ વક્તાઓની ભૂમિકા છે એ માની છે. એને એને માગે એ નથી, એને તો એમાં મજા આવે એવું પીરસવાનું નથી, એનો વિકાસ થાય એવું પીરસવાનું છે. તો એનું એનું સ્તર વધે છે. ભલે દસ જ શ્રોતાઓ હોય પણ એ એક સ્તરના હોય કે એ મનોરંજન કરવાના આવ્યા હોય. એના માટે હાસ્યના દરબારો છે, એના માટે જોક્સ છે, એના માટે બધા થિયેટરો છે. જો હાસ્ય જ પીરસવાનું હોય તો આ ગીતાનો ઉપયોગ એમાં કરવાની જરૂર નથી, કે એના માટે તો હજારો લાખો રૂપિયાવાળા બધા એક્ટરો છે, મનોરંજનકારો છે, હાસ્ય કલાકારો છે, બધું કરે જ છે. એનું સ્તર વધારવા માટે, એની ચેતના સુધી પહોંચવા માટે જ ગીતાનો ઉપયોગ છે. જો એ રીતે કરે તો જ ગીતાને ન્યાય મળે. પણ એવું એ એટલે નથી કરી શકતા કેમ કે પોતે કોઈ દી ભણ્યા નથી. પ્રશ્ન અહીંયા રાજકોટથી લઈને બધા વક્તાઓ આપણને મળે છે એવા જ કે એને જીવનના જ કોઈ ઠેકાણા નથી. કેમ કે આપણા પૈસા જ મોટા ભાગે ખોટા માર્ગે આવે, સાચા માર્ગે વપરાય કેમ? પછી જ લઈને જાય. એ પત્યા પાર્ટી કરતા હોય રાત્રે બાર વાગે દારૂની દિલ્હીમાં. તો આ બધા વક્તાઓ છે એને કારણે આપણો સમાજ દિન પ્રતિદિન પતિત થાય છે. કેમ કે કોઈ સત્ય કહેતું નથી. કોઈ એવું નથી કહેતું કે તમે જે ભણાવો છો એ શિક્ષણ બરાબર નથી. કોઈ એવું નથી કહેતું કે તમે જીવન જીવો છો એ બરાબર નથી, તમારે ખૂબ સુધારો કરવાની જરૂર છે. એની બદલે એ એવું કહે છે કે ફલાણી જગ્યાએ અમે ગયા હતા ને ત્યાં એક બેન મળ્યા ને ત્યાં એક, અને હદ ત્યાં સુધી જાય છે કે હાસ્ય કરવામાં, વ્યંગ કરવામાં એ મનુષ્યના શરીર ઉપર વ્યંગ કરે છે, કોઈ સ્ત્રી ઉપર વ્યંગ કરે છે, કોઈ એના ચારિત્ર ઉપર વ્યંગ કરે છે અને સામેવાળા હસે છે, ત્યારે એનું સ્તર જ એને ગુમાવી દીધું છે. સ્તર વગરનું ક્યારેય પણ હાસ્ય ન હોય, મનોરંજન ન હોય. એટલે ખાસ આવા વક્તાઓ જે થાય છે ગીતાના નામે કંઈ પણ બોલતી વખતે આપણે પેલા કોઈ ડોક્ટરની પાસે ડિગ્રી વગર જતા નથી. કોઈ જાય છે કે ભાઈ આ ફલાણી જગ્યાએ ઓપરેશન મફત કરે છે, મફત કરતો હોય તો આપણે પૂછીએ છીએ કે એમએસ છે, બરાબર છે, એમએસની ડિગ્રી એને લીધેલી છે, એ છે. આવું આપણે શરીરના સ્તર ઉપર જાગૃત થયા કે પૂછીએ છીએ, એવું આપણે માનસિક સ્તર ઉપર ક્યારેય નથી પૂછતા કે ગીતા ઉપર બોલે છે તો ક્યાં ગુરુ પાસે ભણ્યો છે, કયું કયો ગ્રંથ, કયા શ્લોકો એને ક્યાં ભણ્યા ને ક્યાં આવડે છે. એ ગીતા ઉપર કહે છે, અંદર ગમે એ બોલે છે, એને કઈ શ્લોકનો અર્થ નથી આવડતો.
અને જેમ ફાવે એમ કહે છે. એના કારણે આપણા ધર્મનું જે જ્ઞાન છે ને આપણને, એ આપણામાં કોઈ અસ્તવ્યસ્તતા હિન્દુ સમાજમાં એટલે છે, બોલવાવાળા બધા પોતાનું બોલીને ગીતાના નામે કથવે છે. એને કોઈ દી અભ્યાસ નથી કર્યો, એક કલાક બેઠો નથી ગીતા લઈને કોઈ દિવસ. એટલે આ ખૂબ આપે ધાર્મિક પ્રશ્ન કર્યો છે અને આ ખૂબ જ સમજવા જેવો છે કે ક્યારે પણ સ્તર વગરના લોકો પાસેથી આ ન સંભળાય. જેની પાસે જો આપણે સર્જરી શરીરના સ્તરની નથી કરાવતા કોઈ સર્જન વગર કોઈની પણ પાસે, તો આ એવું એક આપણા સબકોન્શિયસમાં જાય છે અત્યારે કે જે આપણને ખબર નથી, પણ એ આપણા માટે જો ખોટી માહિતી આપણા મનમાં ગઈ તો એ આપણને હજાર જગ્યાએ નડવાની છે. જોજો, એ હજાર જગ્યાએ આપણે ચોઈસ કરવામાં આપણને તકલીફ પાડવાની છે. એટલે અમારે ત્યાં એવો નિયમ કરવામાં આવ્યો કે કોઈ પણ વ્યક્તિ કદાચ એ સ્તરે ન જઈ શકે તો પણ સત્યનું અનુસરણ કરવા માટે ઋષિ માર્ગ છે એનું અનુસરણ કરે. એટલે ઋષિ મુનિઓ ક્યારે પણ પોતાનો વિષય ન હોય એમાં ગમે તે નહોતા બોલતા. એ સત્યનું પ્રતિપાદન કરતી વખતે નહોતી ખબર પડતી ને ત્યાં ના પાડતા હતા કે અમારો વિષય નથી, એ ગમે તે ગમે તેના નામે નહીં. એટલે જ આ પ્રામાણિકતાથી આજે આયુર્વેદના આટલા હજારો ગ્રંથો સચવાઈ રહ્યા છે. એનું કારણ એવું છે, જો કોઈ પણ ગમે તેમ બોલત ને તો હરડેથી કેન્સર મટી જાય એવોય દાવો કરે, તો સાચી હરડે નો રહેત ને સાચો ડોક્ટર નો રહેત. જો એમાં કેટલી ડિસિપ્લિન જોઈ તમારે બોલવામાં, લખવામાં, એ કઈ વસ્તુ, કેમ કે એ તમારે એક પણ ખોટો ઉપયોગ કરે ને દ્રવ્યનો એટલે એની પથારી ફરી જાય. તો કેટલી ડિસિપ્લિનથી એને લખવું પડે. તો આ તો એક શરીરના સ્તર ઉપરનું શાસ્ત્ર એઝ it is જાળવી રાખ્યું. તો મન અને બુદ્ધિમાં તો ગમે તે બોલે ન જ ચાલે. એ ગમે તે કહે કે ગીતામાં આવું છે, તમે ભૌતિક આવું કરો આવું કરો, એવું ન ચાલે. એને ખબર જ નથી, એનો વિષય જ નથી. ગીતા કેદી ભણ્યો હોય, એના માટેની ભૂમિકા સંસ્કૃતની, દર્શન શાસ્ત્રોની હોય કેદી એને જોઈ. એ ગુજરાતી ઓલું કોલમ લખતા લખતા હિન્દીના મુશાયરા ડાયરા કરતા કરતા ગીતા ઉપર આવી ગયા ને કૃષ્ણની વાત કરવા માંડ્યા, કૃષ્ણએ આ કર્યું, કૃષ્ણએ આવું કર્યું. એની પાસે કોઈ યોગ્યતા જ નથી, એની પાસે કોઈ તત્વજ્ઞાન જ નથી, એની પાસે કોઈ વિઝન જ નથી, એટલે એનું જ કોઈ જીવનનું ઠેકાણું નથી પહેલા તો. એટલે ખાસ આવા વક્તાઓથી ચેતવું જોઈએ. ખાસ રાજકોટવાળાઓને કહું કે એમને કોઈ લગભગ આપણા ગુજરાતમાં તો બીજા કોઈની એવું દુર્ભાગ્ય છે, મને કશ્યપી અવસ્થીએ કીધું પ્રોફેસરે દિલ્હીમાં કે તમારે ગુજરાતમાં કોઈ મળતું જ નથી કે મારું દિલ્હીમાં રાખ્યું હતું બે કલાક. મને કે તમારે ગુજરાતમાં તો હું વક્તા જોઉં છું ને, એ કે એને સંસ્કૃતનો શબ્દ નથી ને લોકો એની ઉપર ગીતા સાંભળે છે, એની પાસે એની પાસે જીવનના પ્રશ્નો પૂછે છે. ભાઈ એને જીવનનો કોઈ પ્રશ્ન એને જ ખબર નથી, એને બાટ વટલ વગર ઊંઘ નથી આવતી, અને આપણા લોકો એની કોલમ વાંચે છે, એને પૂછ. એટલે ખરેખર એની ઉપર કઈ પ્રશ્ન નથી. આપણે આપણો વિચાર કરવાનો, સમાજનો વિચાર કરવાનો છે. આટલું કઈ આજે પૂરું કરીએ. પણ આપણા બાળકોને આપણે સાચી દિશા આપીએ, સાચા ગ્રંથો આપીએ, આપણે ગીતા વસાવીએ, એમને કહીએ કે બીજું કંઈ ન કરતો કંઈ નહીં, પણ બે વ્યક્તિઓને તું ચોક્કસ મળજે. કોઈ પણ બેના નામ લખો આપણા ગુરુ, કોઈ પણ બે ગ્રંથોના નામ લખો, ની બાળકને વસાવીએ. એને એને જેવું તેવું સાહિત્ય પીરસે ને એની પાસે ડિસિપ્લિન નહીં રહે જીવનની, એની પાસે એ ઘડતર નહીં થાય. એટલે આ ખાસ કરવા જેવી વાત છે કે આપણા બાળકો પાસે એવા મહાપુરુષો, એવા રોલ મોડલ હોવા જોઈએ જે હંડ્રેડ ટ્વેન્ટી ફોર કેરેટ હોય.
અને આવા ટ્વેન્ટી ફોર કેરેટના ઘડતર જ થાય છે. એટલે અમારે પણ અમે ભણતા હતા ત્યારે કંઈ પણ બોલવાની છૂટ નહોતી અને બહાર જઈને જીવન જીવવાની એવી છૂટ નહોતી. ભલે આર્થિક પરિસ્થિતિ ગમે એવી થાય, પણ ડિસિપ્લિનથી લઈને બધું જ એટલે જ પાલન કરવાનું હોય છે કે સમાજ એક પણ વસ્તુમાં આપણો ખોટો વિચાર.